નમસ્કાર, જય હિન્દ મિત્રો. સ્નેહજ્યોત ફાઉન્ડેશન દ્વારા સંચાલિત Snehjyot Educationમાં સર્વ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, તમે ટાઇટલ જોઈ શકો છો કે CCE Special Gujarati વ્યાકરણ, અને એમાં પણ આપણે જે અભ્યાસ કરવાનો છે નામ અને તેના પ્રકાર. તો મિત્રો, એવું જરૂર નથી કે CCE માટે જ, પણ આવનારી કોઈ પણ GPSCની પરીક્ષા માટે પણ તમને આ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, વધારે સમય ના વેસ્ટ કરતાં આપણે સીધા ટોપિક પર આવી જઈએ. તો હવે આપણે શરૂઆત કરીશું નામ અને તેના પ્રકાર. મિત્રો, નામ કદાચ તમને પરીક્ષામાં નામની જગ્યાએ સંજ્ઞા પણ આપવામાં આવ્યું હોય તો એ તમારે સમજી લેવાનું કે નામનો પર્યાય જ થાય છે સંજ્ઞા અને સંજ્ઞાનું નામ. તો નામ શું છે અને એના પ્રકાર વિશે આપણે ચર્ચા કરીશું. પહેલાં જ મિત્રો આપણે અહીંયા જોઈએ કે ભાઈ નામ એટલે શું, બરાબર છે? પ્રશ્ન પહેલો જ થાય કે નામ એટલે શું? તો વ્યાખ્યા કંઈક એવું કહે છે મિત્રો કે જે શબ્દ વ્યક્તિ, વસ્તુ, ગુણ, ભાવ કે ક્રિયા, ફરીથી એકવાર કે જે શબ્દ વ્યક્તિ, વસ્તુ, ગુણ, ભાવ કે ક્રિયાનો નિર્દેશ કરતો હોય તેને અને વાક્યમાં કર્તા કે કર્મની જગ્યાએ, કર્તા કે કર્મની જગ્યાએ આવી શકતો હોય તેને નામ કહેવાય. બરાબર છે મિત્રો? એટલે કે વ્યક્તિ, વસ્તુ, ગુણ, ભાવ કે કોઈ ક્રિયા, બરાબર છે, એને એક ઓળખ આપવામાં આવી છે બસ. તો મિત્રો એને આપણે નામ કહી શકીએ. ઉદાહરણ મિત્રો તમારી સમક્ષ રજૂ કર્યા છે મેં, જેમ કે તમે જોઈ શકો છો કે રાકેશ, હેતલ, મહેશ, નીલા, વિજય, તો એ બધું શું છે મિત્રો? એ વ્યક્તિના નામ છે, બરાબર છે, એ વ્યક્તિના નામ છે. બીજી બાજુ આપણે જોઈએ કે ભાઈ ખુરશી છે, પલંગ છે, ચમચો છે, પંખો છે, તો આ બધું શું છે મિત્રો? આ બધી વસ્તુ છે. પછી આપણે આગળ વધીએ કે ભાઈ ખારું, મીઠું છે, ભલું છે, બુરું છે, આ બધું શું દર્શાવે છે? તો આ બધું ગુણ દર્શાવે છે. આગળ જોઈએ કે ભાઈ ખારાશ, મીઠાશ, ભલાઈ, બુરાઈ કે ભાવ, તો આ બધું શું છે? એક પ્રકારનો ભાવ છે. ખારાશ, મીઠાશ, ભલાઈ, બુરાઈ, આ બધું શું દર્શાવે છે? એ ભાવ દર્શાવે છે. આગળ જોઈએ તો ભાઈ રમત, વાંચન, ગાયન, વાદન, તો આ બધું શું છે?
આ બધું શું છે મિત્રો? તો આ બધું છે ક્રિયા. તો તમે જોઈ શકો છો કે વ્યક્તિ, વસ્તુ, ગુણ, ભાવ, ક્રિયા, આ બધાને જે ઓળખ આપવામાં આવી છે એને શું કહેવાય છે મિત્રો? નામ અથવા તો સંજ્ઞા. એટલે કે ટૂંકમાં પ્રાણીને, પદાર્થને, ગુણને કે ક્રિયાને ઓળખવા માટે જે શબ્દો વપરાય છે મિત્રો, તેને આપણે શું કહીએ છીએ? નામ કહીએ છીએ. અને અગાઉ જેમ તમને વાત કરી હતી કે ભાઈ નામનો પર્યાય જ થાય છે મિત્રો સંજ્ઞા. નામનો પર્યાય શું થાય છે? સંજ્ઞા. આગળ વધીએ. હવે મિત્રો આપણે જોઈએ નામના પ્રકારો. તો નામના પ્રકારો એક પછી એક આપણે જોતા જઈશું. એમ તો એની વિશેષતા શું છે, બરાબર છે, એના આપણે ઉદાહરણો જોઈશું, જેથી કરીને આપણને એક ચોક્કસ રીતે આપણે એને એક અલગથી તારવી શકીએ કે ભાઈ આ જે નામના પ્રકારમાંથી પણ કયો પ્રકાર સૂચવે છે, એની આપણે એક સચોટ ઓળખ મેળવી શકીએ મિત્રો. તો એની આપણે વાત કરવી છે મારે. તો પહેલું જ આપણે જોઈએ કે ભાઈ વ્યક્તિવાચક અથવા તો સંજ્ઞાવાચક નામ. વ્યક્તિવાચક અથવા તો સંજ્ઞાવાચક તો શું કહે છે જોઈએ કે કોઈ એક પ્રાણી કે પદાર્થને, કોઈ એક પ્રાણી કે પદાર્થને પોતાની જાતિના બીજા પ્રાણી કે પદાર્થથી, પોતાની જાતિના બીજા પ્રાણી કે પદાર્થથી અલગ ઓળખવા જે ખાસ નામ અપાય તેને વ્યક્તિવાચક નામ કહી શકાય. બરાબર છે. એટલે કે મિત્રો એને એક ચોક્કસ નામ આપવામાં આવ્યું હોય છે કે ભાઈ આ વસ્તુ એટલે આ જ, બરાબર. જેમ કે અમદાવાદ. તો મિત્રો અમદાવાદ એક જ છે વિશ્વમાં, બીજું કોઈ અમદાવાદ નથી. અમદાવાદ એટલે અમદાવાદ જ. ભાઈ સુરત, બરાબર છે. ગિરનાર, ગુજરાતમાં ગિરનાર એક જ છે, એવો બીજો કોઈ નથી. મતલબ કે ગિરનાર એને એક નામ જ આપી દીધું છે કે ભાઈ પર્વતોમાં કોણ? તો કે ગિરનાર. હિમાલય, બરાબર છે. હવે હિમાલય, તો હિમાલય પણ એક ચોક્કસ નામ આપી દીધું, ભાઈ પર્વતો, પર્વત અથવા પર્વત શ્રેણી તો કે કઈ? તો હિમાલય. એટલા માટે આ ચોક્કસ એક નામ આપવામાં આવ્યા છે, માટે આ કેવા નામ કહેવાય? વ્યક્તિવાચક. આગળ જોઈએ કે ભાઈ સંજ્ઞા એક ચોક્કસ વ્યક્તિ, પ્રદેશ વગેરેને અલગ તારવવા માટે વપરાય છે. સંજ્ઞા શું છે? એક ચોક્કસ વ્યક્તિ, પ્રદેશ વગેરેને અલગ તારવવા માટે વપરાય છે. તો આશા રાખું છું તમને વ્યક્તિવાચક સંજ્ઞા અથવા સંજ્ઞામાં સમજ પડી ગઈ હશે. આગળ વધીએ આપણે. બીજું મિત્રો આપણે જોઈએ તો કે ભાઈ જાતિવાચક. તો મિત્રો જાતિ શું કે સમાન ગુણવાળું જે હોય, બરાબર છે, સમાન ગુણ ધરાવતા અથવા સમાન લક્ષણ ધરાવતા જે કંઈ પણ વ્યક્તિ છે કે પદાર્થને છે, બરાબર છે, એનું આખો એક સમૂહ દર્શાવે.
બરાબર છે? જાતિ દર્શાવે મિત્રો. અહીંયા એવું કહેવામાં આવ્યું છે કે જે નામ આખા વર્ગને, જે નામ આખા વર્ગને તેમજ વર્ગમાંથી પ્રત્યેક વ્યક્તિ કે પદાર્થને લાગુ પડતું હોય, આખા વર્ગને તેમજ તે વર્ગમાંથી પ્રત્યેક વ્યક્તિ કે પદાર્થને લાગુ પડતું હોય તેને જાતિવાચક નામ કહેવામાં આવે છે. જેમ કે દેશ, જેમ કે દેશ. મિત્રો દેશ, બરાબર છે, એક જાતિ સૂચવે દેશ, પણ ઘણા બધા દેશ છે મિત્રો. વિશ્વમાં 192 સમથિંગ દેશ છે, બરાબર છે. એના પણ જો એમાંથી બી પર્ટિક્યુલર એટલે કે આપણે કોઈ ચોક્કસ દેશનું નામ લઈએ તો મિત્રો એ થઈ જશે વ્યક્તિવાચક, બરાબર છે. એ શું થઈ જશે? વ્યક્તિવાચક. જેમ કે હું વાત કરું છું કે દેશ, શહેર, પર્વત, શિક્ષક, નદી, પક્ષી, ફૂલ, આ વગેરે શું સૂચવે છે મિત્રો? તો એક પ્રકારનું જાતિ સૂચવે છે, જેમાં પર્ટિક્યુલર દરેક વસ્તુના એક અલગથી ગુણ દર્શાવેલા હોય, બરાબર છે, અથવા લક્ષણો દર્શાવતા હોય એક સરખા, બરાબર છે. જેમ કે દેશ છે, શહેર છે, શહેરમાં બી ઘણા બધા શહેરો છે, બરાબર છે. પર્વત છે, ઘણા બધા પર્વત છે, શિક્ષક, બરાબર, નદી, પક્ષી, ફૂલ વગેરે, બરાબર છે. પણ જો મિત્રો હું એમ કહી દઉં કે ભાઈ ગુલાબનું ફૂલ, તો મિત્રો ગુલાબ એ શું કહેવાય કે વ્યક્તિવાચક થઈ જશે. ફૂલ, ખાલી ફૂલ પૂછે તો એ જાતિવાચક, પણ જો કોઈ ચોક્કસ ફૂલનું નામ આપવામાં આવે તો મિત્રો એ થઈ જશે આપણું વ્યક્તિવાચક. આગળ જોઈએ મિત્રો તો ભાઈ સમૂહવાચક નામ શું છે? તો સમૂહ મિત્રો શબ્દ જ કહી આપે છે સમૂહ, બરાબર છે. એટલે કે સરખા ગુણોવાળી વ્યક્તિનું એકત્ર થવું, સરખા ગુણોવાળી વ્યક્તિનું એકત્ર થવું એને કહેવાય સમૂહ. જેમ કે ટુકડી, સમિતિ, ફોજ, કાફલો, ધણ, લૂમ, વણઝાર અને મેદની, બરાબર છે. ફરીથી ટુકડી, સમિતિ, ફોજ, કાફલો, ધણ, લૂમ કે વણઝાર અને છેલ્લો શબ્દ છે મેદની. તો મિત્રો આ શું સૂચવે છે? બરાબર છે, એક સમૂહ, બરાબર, એટલે કે સરખા ગુણોવાળી વ્યક્તિઓનું એકત્ર થવું એટલે કે ભેગા થવું, બરાબર છે. તો એક સમૂહ સૂચવે છે, માટે આ સંજ્ઞાનું નામ આપણે આપેલું છે સમૂહવાચક નામ. શું આપેલું છે? સમૂહવાચક. તો મિત્રો તમારે એક કોમેન્ટમાં જવાબ આપવાનો છે કે ભાઈ વણઝાર, વણઝાર એટલે કે કોનો સમૂહ, બરાબર છે, એટલે કે વણઝાર એટલે શું, બરાબર. તો એ તમારે કોમેન્ટમાં જવાબ આપવાનો છે કે વણઝાર એટલે કોના સમૂહની વાત કરવામાં આવી છે, બરાબર છે. તમારે મિત્રો ખાસ કોમેન્ટમાં જવાબ આપવાનો છે.
આગળ વધીએ આપણે. ચલો, આગળ આપણે જોઈએ તો કે ભાઈ સંજ્ઞા શું નામ છે કે ભાઈ દ્રવ્યવાચક, બરાબર? દ્રવ્ય મિત્રો નામની અંદર જ છુપાયેલો છે જવાબ. દ્રવ્ય, દ્રવ્યવાચક નામ એટલે કે જે વસ્તુઓ જથ્થામાં દ્રવ્ય રૂપે રહેલી છે, જેની ગણતરી થઈ શકતી નથી, જેની ગણતરી શું કહેવાય? થઈ શકતી નથી, ફક્ત તેનું વજન થઈ શકે, ફક્ત તેનું વજન થઈ શકે અથવા તો માપી શકાય, અથવા તો માપી શકાય. ફરીથી એકવાર કે એવી વસ્તુઓ જે જથ્થામાં દ્રવ્ય સ્વરૂપે રહેલી હોય, એવી વસ્તુઓ કે જે જથ્થામાં દ્રવ્ય સ્વરૂપે રહેલી હોય, જેની ગણતરી થઈ શકતી નથી, જેની ગણતરી થઈ શકતી નથી, ફક્ત તેનું વજન જ થઈ શકે, તેની ગણતરી ન થઈ શકે પણ ફક્ત તેનું વજન જ થઈ શકે, બરાબર? અથવા તો એને માપી જ શકાય. તો એવી જે સંજ્ઞા છે એને દ્રવ્યવાચક સંજ્ઞા તરીકે ઓળખવામાં આવે છે. ઉદાહરણ આપણે જોઈએ કે ભાઈ ધાતુ, અનાજ, ધાતુ, અનાજ દ્રવ્ય રૂપે રહેલી વસ્તુઓને દ્રવ્યવાચક નામ તરીકે ઓળખવામાં આવે છે. ઉદાહરણ જોઈએ મિત્રો આપણે તો કે ભાઈ સોનું, ચાંદી, તાંબુ, જસત એ બધી શું છે મિત્રો? ધાતુઓ છે. સોનું, ચાંદી, જસત, બરાબર છે? તો એ બધું શું છે? એ ધાતુઓ છે. જ્યારે ઘઉં, બાજરી, દાળ, ચોખા આ બધું શું છે? તો મિત્રો એ અનાજ છે, બરાબર છે? ઘઉં, બાજરી, દાળ, ચોખા એ બધું શું છે? અનાજમાં સમાવેશ થાય એનો. આગળ જોઈએ કે ભાઈ ઘી, તેલ, દૂધ, ગોળ, ખાંડ આ બધી શામાં આવશે મિત્રો? આ બધી સામગ્રી છે તે પદાર્થમાં આવશે. તો મિત્રો દ્રવ્યવાચકમાં કોનો કોનો સમાવેશ થાય છે? તો મિત્રો એ વસ્તુઓ કે જે જથ્થા સ્વરૂપ, જથ્થામાં દ્રવ્ય રૂપે રહેલી હોય, એટલે કે જેની ગણતરી થઈ શકતી નથી પરંતુ તેને માપી કે તોલી શકાય છે, માપી કે તોલી શકાય છે, તો તેવી સંજ્ઞાને આપણે શું કહીશું? દ્રવ્યવાચક નામ અથવા દ્રવ્યવાચક સંજ્ઞા, જેના ઉદાહરણ આપણે જોઈ લીધા. આગળ વધીએ તો પાંચમો પ્રકાર છે મિત્રો ભાવવાચક સંજ્ઞા અથવા ભાવવાચક નામ. તો અહીંયા મિત્રો ભાવોને દર્શાવતી સંજ્ઞાઓને ભાવવાચક સંજ્ઞા કહેવામાં આવે, એટલે કે તમારો ભાવ દર્શાવે છે મિત્રો, તમારો ભાવ, પછી સારો, ખરાબ, બરાબર છે? જેમ કે આપણે ઉદાહરણ જોઈએ કે ભાઈ મૂર્ખાઈ, ભલાઈ, મીઠાશ, કાળાશ, સેવા, કામ, મદદ. મૂર્ખાઈ, ભલાઈ, મીઠાશ, કાળાશ, સેવા, કામ અને મદદ વગેરે શાના ઉદાહરણો છે કે ભાઈ ભાવવાચક સંજ્ઞાના. એટલે આપણે મિત્રો જોઈ લીધું કે ભાઈ મૂર્ખાઈ છે, ભલાઈ છે, મીઠાશ છે, કાળાશ છે, સેવા, કામ, મદદ, બધું પ્રમાણિકતાની વાત કરી શકાય આની અંદર. તો મિત્રો એ બધું જ શામાં આવે છે? ભાઈ ભાવવાચક સંજ્ઞામાં આવશે. એટલે ભાવવાચક એટલે એવા નામ જેના વડે, બરાબર છે મિત્રો, અહીંયા ટૂંકમાં તમને સારાંશ આપી દેવામાં આવ્યો છે કે ભાઈ ભાવવાચક એટલે એવા નામ કે જેના વડે ભાવ, ગુણ, ક્રિયા, સ્થિતિ કે લાગણી, ભાવ, ગુણ, ક્રિયા, સ્થિતિ કે લાગણીને ઓળખી શકાય છે. બરાબર છે. તો એ તમામ શું છે મિત્રો? એ ભાવવાચક નામ છે. આગળ વધીએ મિત્રો આપણે. તો અહીંયા મિત્રો આપણે નામ અને તેના પ્રકારની ચર્ચા કરી. આશા રાખું છું કે મિત્રો કે તમને લેક્ચર પસંદ આવ્યો હશે. તો મિત્રો લેક્ચરને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જે બી તમારા જે મિત્રો છે કે ભાઈ છે કે બહેન છે કે જે કંઈ પણ તમારા રિલેટિવ છે તો એ લોકોને આ વિડીયો શેર કરો, જેથી કરીને આવનારી જે એપ્રિલમાં જે પરીક્ષાઓ જે શરૂ થવાની છે, બરાબર છે, સીસીનો જે કાર્યક્રમ આવી ગયો છે, તો મિત્રો એ તમામ ભાઈ બહેનોને પણ મદદરૂપ થઈ શકે આ વિડીયો. તો મિત્રો ખાસ વિડીયોને શેર જરૂરથી કરજો અને મિત્રો હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવનારા જે નવા વિડીયો છે એની નોટિફિકેશન તમને સમયસર મળતી રહે. તો જય હિન્દ, અસ્તુ, જય ભારત.